તો મારું નામ છે રાજપરા રવિ, ગામ વિછિયા, અને આ મારે વાડીનો બગીચો છે લીંબુડીનો.
ચાલો હું તમને લીંબુ બતાવું
હાલો તમને લીંબુ બતાવું.
કેવા આવ્યા છે.
આ એક લીંબુનો લચકો છે અને આ અમે નવું મશીન લીધું એ દેખાડું તમને, Power trailer.
પાઉ ચલો.
ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવું અમારું મશીન છે, તેમાંથી એવું ખોદવાય અને પાળી બને. તો આ સીતાફળી છે, આ એના સીતાફળ. આ દાડમડી છે, થોડીક કટિંગ કરી નાખી.